હેલો મારા ભાઈઓ, એકવાર ફરીથી અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે તમારો ભાઈ ફરીથી એક નવો વિડીયો લઈને આવ્યા છો. તો મિત્રો, વિડીયો જોતા પહેલાં ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરી દેજો. તો મિત્રો, તમે જાણતા જ હશો કે દરેક સોશિયલ મીડિયા ઉપર મોનાલિસાની ચર્ચા ચાલે છે, તેમની જ વાતો થાય છે. તો આજે પણ આપણે આ મોનાલિસાની જ ચર્ચા કરવાના છીએ અને તેમના વિશે જ વાત કરવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે જોઈએ આગળ આ વિડીયોમાં. તો મિત્રો, મોનાલિસા કુંભના મેળામાં વાયરલ થયા બાદ ઘરે આવી ગયા છે અને તેમના મોઢા પર ખુશીનો કોઈ પાર નથી અને દરેક કામ કરે છે તો તેમના મોઢા પર ખુશી હોય છે અને મોઢું હસતું જ હોય છે. તમે જોઈ શકો છો, આ મોનાલિસા બર્તન માંજે છે તો પણ તેમનું મોઢું હસતું છે, રોટલી કરે છે તો પણ તેમનું મોઢું હસતું છે. તો દરેક કામ કરે છે અને તેમનું મોઢું હસતું જ હોય છે. તો મિત્રો, મોનાલિસા આટલા બધા વાયરલ થયા અને ફેમસ થયા તો તેમને કયું કામ કરવું જોઈએ, ઘર કામ કરવું જોઈએ કે શૂટિંગ કામ કરવું જોઈએ? તો તમે કોમેન્ટ કરીને બતાવજો. તો મિત્રો, તમને આ મોનાલિસાના વિડીયો ગમતા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરી દેજો, કારણ કે આપણે મોનાલિસાના નવા નવા વિડીયો લાવતા રહીશું અને તમને બતાવતા રહીશું. અને જે કોઈ વિડીયોમાં નવા બન્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. અને હવે મળીશું કોઈ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.